નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બીજા તબક્કાનો ચૂંટણી પ્રચાર જોરશોરથી શરૂ થશે. ગણેશા સ્પીક કહે છે મોદી બનશે મુખ્યમંત્રી. એક અનોખો ઉમેદવાર. બાપુનગરની ગલીઓમાં વેગવંતી ઝુંબેશ પ્રચાર કરતા હારૃન મેમણ. મીતા શાહના ભક્તિ આલ્બમનું વિમોચન.
આ છે સાચા વિકાસના સૂર. કોંગ્રેસ મને આપશે ઘરનું ઘર. તમામ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓમાં કોંગ્રેસ આપશે પ્રત્યેક ગૃહિણીને ઘરનું ઘર, જેની જમીનની કિંમત સંપૂર્ણપણે માફ, બાકીની કિંમત પરવડે તેવા 15 વર્ષના હપ્તેથી. ગ્રામ્ય વિસ્તારની મહિલાઓના નામે 100 વારના પ્લોટ અને રૂપિયા 1 લાખની કિંમતના 30 ચોરસ મીટરના ઘર. હવે નહીં કોઈ કુટુંબ બાકી રહે ઘર વિનાનું ગુજરાતમાં. દિશા બદલી છે, દશા પણ બદલાશે.
કોંગ્રેસ.
દરેક દરેક માટે એક એક મત બહુ જ બહુ જ કિંમત રાખતો હોય છે. તો હું મારા તરફથી બધાને એક અપીલ રહેશે કે બધા પોતાનો વોટ આપવા નીકળે.
ગુજરાતની તમામ 182 વિધાનસભા મતક્ષેત્રની અંદર એક મત ગુજરાત બને ભાજપા સરકાર એ નારાને લઈને આવનારી ચૂંટણીના અંદર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થાય એ માટે કાર્યકર્તાનો કટિબદ્ધ થવા આહવાન.
મતદાન આપવું બહુ જરૂરી છે, તો આપ સૌને વિનંતી કે મતદાનના દિવસે આપ સૌ જરૂર.
ચૂંટણી એ દરેકને માટે એક મૂળભૂત અધિકાર છે. પોતાનો અધિકાર માણસે ભોગવવો જ જોઈએ. સારા માણસો આગળ રાજકારણમાં જાય તો આપણને 5 વર્ષ વ્યવસ્થિત સરકાર મળે તો આપણો વિકાસ થાય, વિકાસ થાય તો આપણો દેશ સમૃદ્ધ થાય. એ એક ખાસ અગત્યની બાબત છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણી બે તબક્કામાં યોજાનાર છે, જેમાં પ્રથમ તબક્કામાં 13મી ડિસેમ્બરે 87 બેઠકો માટે મતદાન થશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની બેઠકોનો સમાવેશ થાય છે.
જે માટે બે મુખ્ય રાજકીય પક્ષો કોંગ્રેસ અને ભાજપે પ્રચાર સભાઓ ગજવવા રાષ્ટ્રીય નેતાઓની ફોજ ગુજરાતમાં ઉતારી છે. ગઈકાલે સોનિયા ગાંધીએ સૌરાષ્ટ્રમાં જૂનાગઢ જિલ્લાની બેઠકો માટે તથા દક્ષિણ ગુજરાતમાં સુરતમાં બે સભાઓ યોજી હતી. એ જ પ્રમાણે ભાજપમાંથી નરેન્દ્ર મોદી સહિતના રાષ્ટ્રીય નેતાઓની ફોજ પ્રથમ તબક્કાની ચૂંટણી માટે ઉતરી હતી. આમ હવે પ્રથમ તબક્કો પૂર્ણ થયા બાદ બીજા તબક્કામાં એટલે કે 17મી ડિસેમ્બરે 95 બેઠકો માટે મતદાન થશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત અમદાવાદ શહેર અને જિલ્લાની બેઠકોનો સમાવેશ થાય છે, જે માટે પણ પ્રચાર શરૂ થઈ ગયો છે. પણ પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણ થતાં જ બંને પાર્ટીઓ સમગ્ર પ્રચાર ઝુંબેશ માટે 95 બેઠકો માટે ધ્યાન કેન્દ્રિત કરશે અને સભાઓ ગજવશે. બીજા તબક્કા માટે સોનિયા, રાહુલ ગાંધી, મનમોહનસિંહ સહિતના નેતાઓ ચૂંટણી પ્રચાર માટે ગુજરાતમાં આવનાર છે. તો ભાજપમાંથી પણ રાષ્ટ્રીય નેતાઓ અને ખુદ મોદી પણ અહીંની બેઠકો માટે જાહેર સભાઓને સંબોધશે. આગામી વિધાનસભાની ચૂંટણીઓને લઈને ગુજરાતમાં અનેક જ્યોતિષો આગાહી કરી રહ્યા છે, જેમાં મોટા ભાગની આગાહીઓ ભાજપ સરકાર રચાશે તેવી થઈ છે. ત્યારે જાણીતા એસ્ટ્રોલોજીસ્ટ ગણેશા સ્પીક પણ આગામી વિધાનસભાની ચૂંટણીઓની આગાહી કરી છે.
ગણેશા સ્પીક્સ એવું કહે છે કે નરેન્દ્ર મોદી સાહેબ જે છે એમની કુંડળીના જે ગ્રહો છે એ લાસ્ટ ઇલેક્શન કરતાં આ ઇલેક્શનમાં વધારે ફેવરેબલ છે અને અમને એવું લાગે છે કે લાસ્ટ ઇલેક્શનમાં જેટલી એમને સીટ્સ મળેલી એટલી એ રિટેન કરશે અને જો એનાથી વધારે મળે તો પણ કોઈ જાતની નવાઈ ન કહી શકાય. નરેન્દ્ર મોદી સાહેબની કુંડળીમાં ઓક્ટોબર 2012થી ચંદ્રની જે મહાદશા શરૂ થઈ છે એ લગભગ 10 વર્ષ સુધી ચાલવાની છે અને ચંદ્ર એમનો કર્મેશ થાય છે એમની તુલા લગ્નની કુંડળી પ્રમાણે, જે અમને એવું લાગે છે કે એમને એમના જે અલ્ટિમેટ ગોલ જે કહી શકાય પ્રાઇમ મિનિસ્ટર બનવાનું ત્યાં સુધી પહોંચાડશે.
અને તેમણે જણાવ્યું છે કે નરેન્દ્ર મોદી જ મુખ્યમંત્રી બનશે. મુખ્ય પાર્ટીના હરીફોને આક્ષેપ પ્રતિઆક્ષેપ અને જીતના દાવા પ્રતિદાવા મંડાઈ રહ્યા છે, ત્યારે આ બેઠક ઉપરથી ચૂંટણી જંગમાં અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહેલા સૌથી અનોખા ઉમેદવાર દુધાત્રા મુકુંદે પોતાની આગવી સ્ટાઇલથી ભારે ઘેલું લગાડ્યું છે. હું આ ચૂંટણી જંગ જીતવાનો નથી તેની ખબર છે, પરંતુ લોકોને ચૂંટણી શું છે તે વિશે લોકોને જાગૃત કરવા નીકળ્યો છું. આ શબ્દો છે જેતપુર જામકંડોરણાના મત વિસ્તારના ચૂંટણી લડી રહેલા અપક્ષ ઉમેદવારના. 2002માં રાજકોટમાં વિધાનસભા, 2004માં સુરેન્દ્રનગર અને ગાંધીનગરની લોકસભાની બેઠક ઉપર, 2010માં રાજકોટ કોર્પોરેશન, આ તમામ ચૂંટણીમાં તેમની ડિપોઝિટ જપ્ત થઈ છે. પણ જેતપુર જામકંડોરણા મત વિસ્તારમાં પાંચમી ચૂંટણીમાં મારી ડિપોઝિટ ચોક્કસ બનાવી લઈશ તેવો દ્રઢ વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે. કોઈપણ જાતના ચૂંટણી ઢંઢેરા વગર પોતાનું નિશાન ક્રિકેટનો બેટ્સમેનને અનુરૂપ વેશ ધારણ કરી ગળામાં માઇક રાખીને જેતપુરની ગલીએ ગલીએ ફરે છે.
આગામી વિધાનસભાની ચૂંટણીમાં બાપુનગર મત વિસ્તારમાં 11 ઉમેદવારો પૈકી સમાજવાદી પાર્ટીના ઉમેદવાર હારૂન મેમણનો સમાવેશ થાય છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારોને ટક્કર આપવા હારૂને જોરશોરથી પ્રચાર કાર્ય શરૂ કર્યું છે. બાપુનગર મત વિસ્તારમાં અનેક પ્રશ્નો છે, જ્યારે શિક્ષણ, આરોગ્ય જેવી પ્રાથમિક સુવિધાઓ નહીવત છે. બાપુનગર મત વિસ્તારમાં કુલ 65,000 મતદારો છે, જેમાં 40,000થી વધુ મુસ્લિમો અને 42,000 દલિત સમાજના મતદારો છે. હાલમાં હારૂન મેમન એડી ચોટીનું જોર લગાવીને આગામી વિધાનસભામાં બાપુનગર મત વિસ્તારની બેઠક હાંસિલ કરવા પ્રયાસ કરી રહ્યા છે.
બાપુનગરના મુખ્ય વિસ્તાર પ્રશ્ન છે રોડ રસ્તા, ગંદકી, અમુક લોકોને ટબલ છે જે કે બીઆરટીએસ જે ચાલુ થઈ છે એનાથી પબ્લિકને તકલીફ પડે છે, જે કામ જલ્દી નથી થતું તે છે. દવાખાનાના પ્રશ્ન છે, ગરીબ વર્ગને કાર્ડ નથી મળ્યું, રેશનિંગ કાર્ડ, બીપીએલ, એ પ્રશ્ન છે.
નામ જણાવશો?
મારું નામ અરુણભાઈ ધનીભાઈ મેમણ.
અચ્છા હારૂનભાઈ, તમને સમાજવાદી પાર્ટીએ બાપુનગર મત વિસ્તારમાંથી આપણો ઉમેદવાર નક્કી કરીને આપને ટિકિટ આપી છે. શું લાગે છે, બાપુનગર મત વિસ્તારમાં કયા મુખ્ય પ્રશ્નો છે?
મુદ્દલ પ્રશ્ન એ છે કે ગરીબ પ્રજા છે, મધ્યમ વર્ગ, એને ઊંચા ઊંચું શિક્ષણ જોઈએ મફત. કોઈ જગ્યાએ મફત નથી, બધાએ પૈસા લઈને કરાવે છે, બરાબર છે. એટલે એકદમ મફત મળવું જોઈએ, જ્યાં સુધી મેડિકલ એન્જિનિયર સુધી ભણી શકે ત્યાં સુધી. પૈસાદાર આદમી તો પૈસા આપીને બી ભણાવી શકશે, ગરીબ આદમી ક્યાં ભણાવશે? એના માટે ગવર્મેન્ટે એ રસ્તો કરવો જોઈએ કે મફત એમને શિક્ષણ મળે, રોજી મળે, રહેવાનું મકાન મફત મળે, સારામાં સારી સારવાર મળે, એવું મફત સરકાર તરફથી એ એની પ્રજા ઈચ્છે છે.
પ્રચારમાં અત્યાર સુધીમાં હારૂન 50થી વધુ ગ્રુપ મિટિંગો યોજી છે અને રોજબરોજ બાપુનગરની શેરીઓમાં પ્રચાર કરી રહ્યા છે. તાજેતરમાં કોબા ગાંધીનગર સ્થિત શ્રીમદ રાજચંદ્ર આધ્યાત્મિક સાધના કેન્દ્ર ખાતે સુપ્રસિદ્ધ ભજન ગાયિકા મીતા શાહના ભજન આલ્બમ અત્ર તત્ર સર્વત્રનું પૂજનીય ગુરુદેવ શ્રી આત્માનંદજી સાહેબના વરદ હસ્તે વિમોચન કરવામાં આવ્યું છે. આ વિમોચન પ્રસંગે મૂંગા પશુઓની કતલ અંગે ગુરુદેવ આત્માનંદજીએ ચિંતા કરી હતી.
गुरु चरण में बस गयो चित, नमन करूं मैं पल पल नित नित गुरु चरण में।
गुरु चरणन की महिमा अपारा।
અત્ર તત્ર તુ સર્વત્ર આ આલ્બમમાં 13 ટ્રેક્સ છે જે શ્રીમદ રાજચંદ્રને સમર્પિત છે. એમાં મેઇન બહુપુણ્ય કેરા પુંજથી અમૂલ્ય તત્વ વિચાર આ શ્રીમદ રાજચંદ્ર રચિત પદ લેવામાં આવ્યું છે. તેના માટે ખૂબ ખૂબ ભગવાનનો આભાર. અત્ર તત્ર તુ સર્વત્રમાં 13 ટ્રેક્સ છે અને આ બધા આપણે કોલરટ્યુનમાં સાંભળી શકાશે. આ સીડી શ્રીમદ રાજચંદ્રજીને સમર્પિત છે અને એમાં એમનું રચિત પદ બહુપુણ્ય કેરા પુંજથી અમૂલ્ય તત્વ વિચારથી લેવામાં.
જ્યારે મીતા શાહે પોતાના મધુર કંઠે ગુરુવંદના વ્યક્ત કરી હતી. ઉપસ્થિત મુમુક્ષોએ ભક્તિરસમાં તરબોળ કરી દીધા હતા. પરમ પૂજ્ય ગુરુદેવને એમના જન્મદિવસની શુભેચ્છા વ્યક્ત કરતા મીતા શાહે આવા સુંદર આલ્બમની પ્રેરણા આપવા માટે આભાર વ્યક્ત કર્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.